કેમ છો મારા ભાવનગરીઓ? તો આજે આપણે કરવાના છીએ Bhavnagar માં આવેલા sihor ni safar. તો વ્લોગમાં બન્યા રહેજો અને Bhavnagar ની સારી સારી Hidden location જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે sihor આવ્યા હોય અને tarshingda Khodiyar માતાજીના મંદિરે દર્શન ન કરવા જવી એવું થોડું બને. એટલા માટે સૌપ્રથમ આપણે પહોંચી ગયા છીએ આ શ્રી tarshingda Khodiyar માતાજીના મંદિરે, જે sihorથી ચારથી પાંચ કિલોમીટરના અંતરે આવેલું છે.
બસ પડાઈ ગયો. હજી ફોટો ન પાડતી, હું તો વિડીયો ઉતાર. હાલ ફોટો પાડું, ફોટો.
tarshingda vala Khodiyar માતાજીના મંદિરે દર્શન કરવા માટે આપણે અહીં દાદરા ચડીને ઉપર જવાનું છે. આ સુંદર મજાનો ડુંગર છે, તો ચાલો આપણે ઉપર જઈએ. થોડાક ઉપર ચડશો એટલે તમને આવો કંઈક નજારો જોવા મળશે. ઇન્સ્ટાગ્રામના ફેમસ ક્રિએટર The angles પણ આજે આપણી સાથે આવ્યા છે. અહીંયા આપણે બે પાંચ મિનિટ પોરો ખાઈને પાછા આપણે ઉપર ચડ્યા તો આપણને ત્યાં આ જોવા મળ્યું. આ શું છે એ કમેન્ટમાં જરૂર જણાવજો. તો ફાઇનલી મિત્રો, આપણે મંદિરની ઉપર પહોંચી ગયા છીએ અને મંદિરની ઉપર પહોંચતા જ આપણને આવો નજારો જોવા મળશે. મિત્રો, આ ડુંગર ઉપર ચડીને એટલું બધું સુકૂન મળે છે ને કે તમને એમ જ થાય કે આ જગ્યા કોઈ સ્વર્ગથી કમ નથી હો. આ લોકોને તો અહીંયા ખૂબ જ મજા આવી રહી છે. અને આ છે tarshingda Khodiyar માતાજીનું મંદિર, જે આવી રીતે ડુંગરમાં આવેલું છે. તો ચાલો મિત્રો, હવે આપણે મંદિરની અંદર જઈને દર્શન કરીએ. તમને વિશ્વાસ નહીં આવે મિત્રો, આ મંદિર ડુંગરના મોટા મોટા પથ્થરોની અંદર છે. આ લોકો જો અહીં બેસીને દર્શન કરી રહ્યા છે. તો અહીં મિત્રો આપણે tarshingda Khodiyar માતાજીના દર્શન કરીને હવે આપણે ડુંગરની પાછળની સાઈડ જઈ રહ્યા છીએ. આ છે આપણા સાથી મિત્રો આકાશભાઈ અને explore bhavnagar, અને આ છે The angles. તો ચાલો હવે આપણે ઉપર જઈએ, ઉપર શું છે તે જોઈએ. અહીંયા તો ઘણી બધી બોરડીમાં બોર આવ્યા છે અને જુઓ આ લોકો બોર ખાય છે.
મોરા વીણીને તે વીણતા હોય, હાથમાં થોડાક રાખી એવું ગયો.
પાંચ દોરા
તો મિત્રો, હવે આપણે મંદિરની નીચે આવી ગયા છીએ. ત્યાં આવી રીતે સરસ મજાનો હોલ છે, જ્યાં તમે તમારી ફેમિલી સાથે આરામથી બેસીને નાસ્તો પાણીને એવું કરી શકો છો. તો tarshingda Khodiyar માતાજીના મંદિરે દર્શન કરીને હવે આપણે પહોંચી ગયા છીએ સિહોરમાં આવેલી saatsherii.
એને એવું જે sihor ના હોય કે આપણને ઇતિહાસ. દાળ બાટી છે ફેમસ. હા, અમને છ નહીં, કેવું કહું, આઠ નવ દસ અગિયાર બાર માં આવો જમાનો હતો, મતલબ આવો.
મને એમ લાગે ચોખ્ખું
આ ચોકથી નથી કર્યું, કાંકરાથી કર્યું છે કાં તો.
વેડિંગ ફોટોગ્રાફી માટે આ જગ્યા બેસ્ટ છે, એટલા જ માટે Bhavnagar ના ઘણા બધા લોકો વેડિંગ ફોટોગ્રાફી કરવા માટે અહીંયા જ આવે છે. હવે મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સિહોરમાં આવેલા બ્રહ્મકુંડે. લોકવાયકા મુજબ રાજા સિદ્ધરાજસિંહ સોલંકી રાણકી દેવીના શ્રાપથી ચર્મરોગથી પીડિત હતા. કુંડમાં સ્નાન કરવાથી એનો રોગ મટ્યો હતો, જેથી સિદ્ધરાજે કુંડનું સમારકામ કરાવ્યું હતું. આ કુંડનું પાણી હજી સુધી ચમત્કારિક ગણાય છે. મેરુતુંગ રચિત પ્રબંધ ચિંતામણીમાં પણ એનો ઉલ્લેખ છે. બારમી સદીથી આ કુંડના સંદર્ભ અને ઉલ્લેખ સિદ્ધરાજ સાથે મળી આવે છે. શ્રાવણ માસના છેલ્લા દિવસે એટલે કે ભાદરવી અમાસના દિવસે પણ અહીં મેળો ભરાય છે, જેમાં હજારોથી લાખો લોકો બ્રહ્મકુંડની મુલાકાત લે છે. તો તમે પણ sihor આવો તો આ બ્રહ્મકુંડની મુલાકાત જરૂર લેજો.
અહીંયા અહીંયા જાઓ.
આ બ્રહ્મકુંડની માહિતી કેવી તમને લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો હવે મિત્રો, આપણે જઈ રહ્યા છીએ સિહોરમાં આવેલા ગૌતમેશ્વર મહાદેવના મંદિરે. કુદરતના સાનિધ્યમાં આ સુંદર મજાની જગ્યા આવેલી છે. તમે પણ sihor આવો તો આ જગ્યાએ ચોક્કસ આવજો.
આવી ગયું ને?
અહીં બાજુમાં ગૌતમેશ્વર તળાવ છે અને એની બાજુમાં આ મંદિર છે. અહીં સુંદર મજાના ડુંગરો છે અને ડુંગરોની વચ્ચે આવું કાંક સુંદર મજાનું ઝરણું પણ વહે છે. આ છે સ્વયં શ્રી ગૌતમેશ્વર મહાદેવનું મંદિર. અહીંનું વાતાવરણ ખૂબ જ સરસ છે. તો આ સિહોરનો વ્લોગ તમને કેવો લાગ્યો એ આપણા કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને હા, જો તમને આવા જ તે Bhavnagar ના સારા સારા વિડીયો અને વ્લોગ જોવા હોય તો આપણી ચેનલ દિલથી ભાવનગરીને સબસ્ક્રાઈબ કરી લેજો.